નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે dhoran 7 samajik vigyan વિષયની સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર 3, જેની અંદર ચેપ્ટર નંબર 11 પર્યાવરણના ઘટકો અને આંતર સંબંધો, આ ચેપ્ટરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરના સોલ્યુશનની જે પીડીએફ છે તે તમને મળી રહેવાની છે અને જો તમે આપણી વોટ્સઅપ ચેનલની અંદર ન જોડાયા હોય તો ફટાફટ જોડાઈ જજો, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજનો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં આપણે આ સોલ્યુશન છે તે dhoran 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત આવે છે તેમાંથી કરેલું છે. અને આજે dhoran 7ની સામાજિક વિજ્ઞાન વિષયની જે નવનીત છે તે દરેક વિદ્યાર્થીઓ, શિક્ષકો અને વાલીઓની વર્ષોથી પ્રથમ પસંદગી રહી ચૂકેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ નવનીત તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો અહીં તમને કોન્ટેક્ટ નંબર આપવામાં આવેલો છે 99094 35028, તેના પર કોલ કરીને તમે તેને મંગાવી શકો છો. માત્ર dhoran 7ની સામાજિક વિજ્ઞાનની જ નહીં, પરંતુ ધોરણ 3થી 12ની બધા જ વિષયની નવનીત સમનું સંપૂર્ણ સાહિત્ય મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. તો જોઈએ ચેપ્ટર નંબર 11 પર્યાવરણના ઘટકો અને આંતરસંબંધો. એમાં જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને બોક્સમાં લખો. પેલું, પર્યાવરણમાં કયા આવરણનો સમાવેશ કરી શકાય નહીં? તો તેનો જવાબ આવશે ભાવાવરણ. બીજું, વાતાવરણમાં કોનો સમાવેશ કરવામાં આવે છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો અને ક્ષારકણો. ત્યારબાદ ત્રીજો સવાલ, તમે વહેલી સવારે સમુદ્ર કિનારે ચાલવા જાઓ છો ત્યાં તમને કયો સ્ફૂર્તિદાયક વાયુ પ્રાપ્ત થશે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, ઓઝોન. ચોથો સવાલ, સુનામી જેવા શક્તિશાળી વિનાશક મોજા ઉત્પન્ન કરવામાં કઈ પ્રક્રિયા જવાબદાર નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી, દાવાનળ. પાંચમું, ધ્રુવ પ્રદેશથી વહેતા સમુદ્રના પ્રવાહ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ધ્રુવ પ્રદેશ પરથી વિષુવવૃત્ત તરફ વહે છે. છઠ્ઠો સવાલ કે 10થી 11 કિલોમીટર જેટલી ઊંડી ખીણ કયા મહાસાગરમાં આવેલી છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, પેસેફિક મહાસાગરમાં. સાતમો સવાલ, બે ભરતી કે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન એ, 12 કલાક અને 25 મિનિટ. આઠમો સવાલ, કયું બળતણ પ્રદૂષણ મુક્ત બળતણ નથી? તો જવાબ આવશે ઓપ્શન ડી, પેટ્રોલ. નવમો સવાલ, નીચેનામાંથી કોનો હવા પ્રદૂષણના પ્રદૂષકોમાં સમાવેશ થતો નથી? તો તેનો જવાબ આવશે ઓપ્શન ડી, રાસાયણિક ખાતર. ત્યારબાદ દસમો સવાલ, પૃથ્વી સપાટીનો આશરે કેટલા ટકા વિસ્તાર પાણી રોકે છે? તો જવાબ આવશે ઓપ્શન સી, 71%.
ત્યારબાદ 11મો સવાલ કે આકૃતિમાં કાળા રંગથી ઘેરાયેલ ભાગ માટે કયું વિધાન સાચું છે? તો તેનો જવાબ આવશે ઓપ્શન બી, કે જેની અંદર કીધું છે કે 2 અને 3 નંબરનું વિધાન. તો 2 નંબરનું વિધાન છે કે તે જલાવરણ દ્વારા રોકાયેલો વિસ્તાર છે અને 3 નંબરનું વિધાન છે તે 71% ભાગ રોકે છે. ત્યારબાદ જોઈએ આગળ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની 2024-25ના વર્ષમાં આવેલી જે નવી સ્વ અધ્યયન પોથી છે તેના બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશન તમને આપણી ચેનલ પરથી મળી રહેવાના છે અને તેની પીડીએફ મેળવવા માટે અને તેની સોલ્યુશનની બુક મેળવવા માટે તમને કોન્ટેક નંબર આપેલો છે 99094 35028, તેના પર તમે કોન્ટેક કરી અને મેળવી શકો છો અથવા તો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી પણ તમે તેને મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2 અ, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. તો એમાં પેલું છે, સૂર્યમંડળનો એકમાત્ર એવો ગ્રહ ખાલી જગ્યા છે કે જેને કુદરતની પર્યાવરણની ભેટ મળેલી છે. તો જવાબ આવશે પૃથ્વી. બીજું, પૃથ્વીના ઉપરના ઘન પોપડાને ખાલી જગ્યા આવરણ કહેવાય. તો જવાબ આવશે મૃદાવરણ. ત્રીજું, વાતાવરણ સૂર્યના ખાલી જગ્યા કિરણોથી સજીવ સૃષ્ટિનું રક્ષણ કરે છે. તો જવાબ આવશે પારજાંબલી. ચોથું, સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણના કારણે પૃથ્વી પર ખાલી જગ્યા આવે છે. તો જવાબ આવશે ભરતી અને ઓટ. પાંચમું, કોલસો, પેટ્રોલ, ડીઝલ વગેરેનો જરૂરિયાત પૂરતો જ ઉપયોગ કરવાથી ખાલી જગ્યાનું પ્રદૂષણ ઘટે છે. તો જવાબ આવશે હવાનું. પ્રશ્ન નંબર 2 બ, બંધ બેસતા જોડકા જોડો. એમાં વિભાગ અ છે અને વિભાગ બ છે. તો વિભાગ અમાં પેલું છે કારખાનાના ધુમાડાના રજકણો, તેને આપણે જોડીશું ઓપ્શન ડી હવાનું પ્રદૂષણ સાથે. બીજું, રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ, તેને જોડીશું ઓપ્શન એ જમીનનું પ્રદૂષણ સાથે. ત્રીજું, લાઉડ સ્પીકર, તેને આપણે જોડીશું ઓપ્શન બી ધ્વનિના પ્રદૂષણ સાથે. અને ચોથું, ઉદ્યોગો અને પ્રદૂષિત પાણી, તો તેને આપણે જોડીશું ઓપ્શન સી જળનું પ્રદૂષણ સાથે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 અ, નીચેના પ્રશ્નોના ઉત્તર 1-2 વાક્યમાં લખો. પેલું, મીઠા પાણીના મુખ્ય સ્ત્રોત કયા કયા છે? તો તેના જવાબ આવશે હિમશિખરો, ભૂમિગત પાણી, મીઠા પાણીના સરોવરો, નદીઓ, ઝરણાઓ વગેરે મીઠા પાણીના સ્ત્રોતો છે. બીજું, ચીડિયાપણું અને બહેરાશ કયા પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે? તો તેનો જવાબ આવશે ચીડિયાપણું અને બહેરાશ એ ધ્વનિ પ્રદૂષણની માનવ જીવન પરની અસર છે. ત્રીજું, ભૂમિ પ્રદૂષણ એટલે શું? તો જવાબ આવશે ભૂમિ જમીનની ગુણવત્તામાં કે તેના પોષક ઘટકોમાં થતા ફેરફારને ભૂમિ પ્રદૂષણ કહે છે. ચોથો સવાલ, જલાવરણમાં કોનો કોનો સમાવેશ થાય છે? તો જવાબ આવશે જલાવરણમાં મહાસાગરો, સાગરો, સરોવરો, ઉપસાગરો, અખાતો, નદીઓ, જળાશયો વગેરેનો સમાવેશ થાય છે.
ત્યારબાદ પાંચમો સવાલ, રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરેમાં સંદેશાવ્યવહાર કયા આવરણને આભારી છે? તો જવાબ આવશે રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ વગેરેના સંદેશાવ્યવહાર વાતાવરણને આભારી છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ, મોટી ભરતી કેવી સ્થિતિના પ્રભાવથી પ્રભાવિત થાય છે? તો જવાબ આવશે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. તે સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે. ત્યારબાદ સાતમું, મહાત્મા ગાંધીજીએ પ્રદૂષણ વિશે શું કહ્યું છે? તો જવાબ આવશે મહાત્મા ગાંધીજીએ કહ્યું છે કે માનવીની વિવિધ ગતિવિધિઓથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા એટલે પ્રદૂષણ. ત્યારબાદ આઠમો સવાલ, શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન કયા પ્રદૂષણને ઘટાડવા માટે મૂકવામાં આવે છે? તો જવાબ આવશે શાળા, હોસ્પિટલ જેવા સ્થળોએ નો હોર્ન ઝોન ધ્વનિ પ્રદૂષણને અટકાવવા માટે મૂકવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર બી, નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. તો હવાનું પ્રદૂષણ ઘટાડવા વાહનો માટે પીયુસીનો કડક અમલ કરાવવો જોઈએ. તો જવાબ આવશે સાચું. બીજું, પૃથ્વી સપાટીનો નીચાણવાળો ભાગ જે પાણીથી ઘેરાયેલો છે તેને જલાવરણ કહે છે. તો જવાબ આવશે સાચું. ત્રીજું, માનવ આસપાસના પર્યાવરણ સાથે આંતરક્રિયા કરતો નથી. તો જવાબ આવશે ખોટું. ચોથું, પૃથ્વી પર સૂર્ય કરતાં ચંદ્રનું ગુરુત્વાકર્ષણ બળ વધુ હોય છે. તો જવાબ આવશે સાચું. પાંચમું, વધારે પડતા ઘોંઘાટથી ઘણા કીટકો અને સૂક્ષ્મ જીવાણુઓ નાશ પામતા નથી. તો તેનો જવાબ આવશે ખોટું. ત્યારબાદ ચોથો સવાલ, નીચેના પ્રશ્નોના એક બે બે ત્રણ વાક્યમાં લખો. એમાં પહેલું છે, માનવ સર્જિત પર્યાવરણ એટલે શું? તો જવાબ આવશે માનવીએ પોતાની બુદ્ધિ કૌશલ્ય અને વિજ્ઞાનની મદદથી પર્યાવરણના જૈવિક અને અજૈવિક ઘટકોમાં કરેલા પરિવર્તન અને તેના પરિણામ સ્વરૂપે બનેલી તમામ બાબતને માનવ નિર્મિત પર્યાવરણ કહેવાય છે. બીજું, જળ પ્રદૂષણ શા કારણે થાય છે? તો જવાબ આવશે કે માનવીની દૈનિક ક્રિયાઓ અને ઘર વપરાશનું ગટરનું ગંદુ પાણી ખુલ્લામાં છોડવું. બીજું, ઉદ્યોગોમાં ઉત્પાદન પ્રક્રિયા માટે વપરાયેલું ગંદુ પાણી. ત્રીજું, રંગ રસાયણ ઉદ્યોગમાં વપરાયેલ કેમિકલયુક્ત દૂષિત પાણી. ચોથું, ઉદ્યોગોનો ધુમાડો અને વાયુઓના વરસાદ સાથે ભળતા વરસતી તેજાબી વર્ષા. પાંચમું, ખનિજ તેલના કૂવાઓ તેમજ ખનિજ તેલ વાહક જહાજોમાં થતા અકસ્માતો કે ગળતર. ત્યારબાદ છઠ્ઠું, ખેતીમાં વપરાતા રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ. ત્યારબાદ ત્રીજો સવાલ, હવાનું પ્રદૂષણ અટકાવવા કયા કયા પગલાં લેવા જોઈએ? તો જવાબ આવશે કે હવાનું પ્રદૂષણ અટકાવવા માટે સરકારે કાયદા બનાવી તેનો ચુસ્તપણે અમલ કરવો જોઈએ. બીજું, ધુમાડો અને ઝેરી વાયુઓને ફિલ્ટર કરતા સાધનો વિકસાવવા જોઈએ. ત્રીજું, કોલસા અને પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ખૂબ મર્યાદિત માત્રામાં કરવો જોઈએ. ચોથું, વાહનોમાં સીએનજી અને પીએનજીના તેમજ સૌર ઉર્જા અને વિદ્યુત જેવા પ્રદૂષણ મુક્ત બળતણના ઉપયોગને પ્રોત્સાહિત કરવા જોઈએ. ત્યારબાદ ચોથો સવાલ છે, જળ પ્રદૂષણ અટકાવવા માટેના તમારા પ્રયત્નો લખો. તો જવાબ આવશે પહેલું, ઘર વપરાશની અને ગટરના પાણી તેમજ તેમાં રહેલા પ્રદૂષણને સુએજ શુદ્ધિકરણ પ્લાન્ટ દ્વારા દૂર કરીને નદી કે દરિયામાં છોડવા જોઈએ. બીજું, ઉદ્યોગોમાં વપરાયેલ દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનો નિકાલ કરવો જોઈએ. ત્રીજું, સરકારે ગંદા પાણીના નિકાલ પર કાયદા દ્વારા કડક નિયંત્રણો મૂકવા જોઈએ. ચોથું, પાણીને દૂષિત કરતા પદાર્થોના ઉત્પાદન અને વપરાશ પર અંકુશ મૂકવો જોઈએ. ત્યારબાદ પાંચમો સવાલ છે, પર્યાવરણ એટલે શું, તેના ઘટકો જણાવો. પર્યાવરણ શબ્દ પરી અને આવરણ એમ બે શબ્દોનો બનેલો છે. પરી એટલે કે ચારે તરફનું અને આવરણ એટલે કે આચ્છાદન અથવા તો પડ. આમ પર્યાવરણ એટલે કે પૃથ્વીની આસપાસ રચાયેલું કુદરતી ઘટકોનું આવરણ. પર્યાવરણ મૃદાવરણ, જલાવરણ, વાતાવરણ અને જીવાવરણ જેવા ચાર ઘટકોનું બનેલું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચેના વિધાનો માટે કારણો આપો. પેલું, દરિયામાં ભરતી ઓટ થાય છે. તો જવાબ આવશે કારણ કે પૃથ્વી પર સૂર્ય અને ચંદ્રના ગુરુત્વાકર્ષણ બળને લીધે ભરતી ઓટ આવે છે. પૃથ્વીના જુદા જુદા ભાગ સૂર્ય અને ચંદ્રની સામે આવે છે, માટે અલગ અલગ સમયે ભરતી અને ઓટ આવે છે. બીજો સવાલ, અમાસ અને પૂનમના દિવસે દરિયામાં મોટી ભરતી આવે છે. તો જવાબ આવશે કારણ કે અમાસ અને પૂનમના દિવસે સૂર્ય, પૃથ્વી અને ચંદ્ર લગભગ એક સીધી રેખામાં આવે છે. તે સ્થિતિના પ્રભાવથી મોટી ભરતી આવે છે. છઠ્ઠો સવાલ, નીચે આપેલા પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. પેલું, પ્રદૂષણ. તો જવાબ આવશે પ્રદૂષણ એટલે કે માનવીની વિવિધ પ્રવૃત્તિઓની આડપેદાશ રૂપે નિપજતા હાનિકારક દ્રવ્યોના પ્રવેશથી કુદરતી પર્યાવરણ દૂષિત થવાની ક્રિયા. બીજું, ભરતી અને ઓટ. તો સમુદ્રના પાણી દિવસમાં બે વખત ઊંચે ચડે અને નીચે ઉતરે છે. સમુદ્રના પાણી ઊંચે ચઢે તેને ભરતી અને નીચે ઉતરે તેને ઓટ કહે છે. ત્રીજું, જીવાવરણ. મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણના જે ભાગમાં જીવસૃષ્ટિનું અસ્તિત્વ છે તેને જીવાવરણ કહે છે. અને જીવાવરણમાં માનવો, વનસ્પતિઓ, પ્રાણીઓ અને જીવજંતુઓનો સમાવેશ થાય છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, ટૂંક નોંધ લખો. એમાં પેલું છે જમીન પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. તો જવાબ આવશે પ્લાસ્ટિક અને રસાયણોનો ઉપયોગ જરૂર પૂરતો જ કરવો. બીજું, ઔદ્યોગિક વસાહતો સ્થાપવા માટે બને ત્યાં સુધી બિન ઉપજાઉ પડતર જમીનનો ઉપયોગ કરવો. ત્રીજું, ખેતીમાં રાસાયણિક ખાતરોને બદલે જૈવિક અને દેશી ખાતર તેમજ લીલા પડવાશનો ઉપયોગ કરવો જોઈએ. ચોથું, પાકને કીટકો અને જંતુઓથી બચાવવા માટે વપરાતી જંતુનાશક દવાઓ જરૂર પૂરતી જ વાપરવી જોઈએ. પાંચમું, ઘન કચરાનું વર્ગીકરણ કરી તેનો પુનઃ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ બીજો સવાલ છે, ધ્વનિ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો.
તો જવાબ આવશે કે મારા ઘરના બધા વાહનો યોગ્ય સમયે સર્વિસ કરાવવા કહીશ. બીજું, રેડિયો, ટેલિવિઝન, મોબાઈલ, વાજિંત્રો વગેરે ધીમા અવાજે વગાડીશ. ત્રીજું, સિનેમાઘરો અને જાહેર સભાગૃહોમાં ધ્વનિશોષક યંત્રો અને પડદા લગાડવા કહીશ. ચોથું, સામાજિક પ્રસંગો, ઉત્સવો, ઉદ્ઘાટન પ્રસંગે, લગ્ન પ્રસંગે વગેરેમાં બિનજરૂરી ઘોંઘાટ કરીશ નહીં. પાંચમું, ઉજવણીના કાર્યક્રમો અને સરઘસોમાં ફટાકડા ફોડીશ નહીં. છઠ્ઠું, શાળા અને હોસ્પિટલ જેવા સ્થળે પાસે નો હોર્ન અને સાયલન્સ ઝોનનો કડક અમલ કરીશ. સાતમું, વિમાન મથકોની આસપાસ, ઉદ્યોગોના તથા શહેરોના મુખ્ય રસ્તાઓની બંને બાજુ વૃક્ષો ઉગાડીને વાહનોનો અવાજ નિયંત્રણ કરવાનો પ્રયત્ન કરીશ. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. પેલું છે વર્ગીકરણ કરો. એને જમીન પ્રદૂષણ, જળ પ્રદૂષણ, હવા પ્રદૂષણ અને ધ્વનિ પ્રદૂષણમાં વર્ગીકરણ કરવાનું છે. તો જમીન પ્રદૂષણમાં આવશે ઘન કચરો, ઉત્ખનન પ્રવૃત્તિ, રાસાયણિક ખાતર અને પ્લાસ્ટિકનો ઉપયોગ. જળ પ્રદૂષણમાં આવશે ગટરનું પાણી અને ઉદ્યોગોનું દૂષિત પાણી. હવા પ્રદૂષણમાં આવશે ધૂળના રજકણો, વાહનોનો ધુમાડો, કોલસાના રજકણો, જહાજોમાં વપરાતું બળતણ. ધ્વનિ પ્રદૂષણ છે તેમાં આવશે જેટ વિમાનનો અવાજ, ડીજેનો અવાજ અને લાઉડ સ્પીકર. ત્યારબાદ પ્રશ્ન નંબર 2 છે, તમે જોયેલા પ્રદૂષણનું ચિત્ર ચોંટાડી પ્રદૂષણનું નામ લખો. તો અહીં છે જળ પ્રદૂષણ અને હવા પ્રદૂષણના ચિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યો તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીઓ મિત્રોને જય હિન્દ, જય ભારત.